રિસેન્ટલી ફ્રેન્ડ્સ, અમે લોકો હમણાં સાઉથ ઇન્ડિયન ખાવા માટે એક રેસ્ટોરન્ટમાં ગયા જેનું નામ છે ઉડીપી. તો તમે લોકો ત્યાં ગયા હશો, એ ભુજમાં આવેલું છે. તો તમને ત્યાંની ચટણી ગમી કે ન ગમી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હું ત્યાં ગઈ હતી તો મને તો પર્સનલી આ જે ચટણી હતી નારિયેળની એ ખૂબ જ ભાવી અને તેનામાં જે ક્રન્ચી ટેસ્ટ હતો એ તો મને એટલો ભાવ્યો કે હું દર વખતે ત્યાં જ ઢોસા ખાવા માટે જાઉં છું. તો ફ્રેન્ડ્સ, મને એમ થયું કે આ રેસીપી હું તમારા સાથે પણ શેર કરું, કારણ કે એ ચટણી મેં ટેસ્ટ કરેલી હતી એટલે મને ખ્યાલ આવી ગયો કે તેનામાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરવામાં આવ્યા છે. તો એ લોકોની એક વાત તો મને એ ગમી કે એ લોકો ફ્રેશ નારિયેળ ઉમેરે છે. તો ફ્રેશ નારિયેળની ચટણીની કાંઈક મજા જ અલગ આવે છે સાઉથ ઇન્ડિયનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે સાઉથ ઇન્ડિયન રેસીપી એટલે કે વ્હાઈટ ચટણીની રેસીપી તમારા સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી બની હતી ને જે મેં રેસ્ટોરન્ટમાં ટેસ્ટ કરી હતી પ્રોપર ટેસ્ટ ઘરે આવ્યો હતો. તમે પણ એક વખત જરૂરથી બનાવજો, એકદમ તમને પ્રોપર સાઉથ ઇન્ડિયન ટેસ્ટ મળશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ફ્રેશ ટોપરું લઈ લીધું છે, નારિયેલ જે કહેવાય તે લઈ લીધું છે અને તેની જે ઉપરની છાલ આવે ને તેને મેં કાઢી મૂકી છે, કારણ કે છાલના લીધે ચટણીનો કલર જે છે ચેન્જ થઈ જાય છે એટલા માટે. તો હવે તેની છાલ કાઢી અને તેના કટકા કરી લીધા છે. હવે તમે અહીં જોઈ રહ્યા છો કે મેં ગેસ ઉપર પેન મૂકી દીધો છે અને એનામાં એક ચમચી મોટી તેલની ઉમેરી દીધી છે. તેલ તપે એટલે આપણે તેનામાં એક ચમચી ચણાની દાળ ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી આપણે અહીં ઉમેરી દીધી છે અડદની દાળ. હવે આ બંને દાળને આપણે સ્લો ફ્લેમ ઉપર શેકવાની છે. એકદમ સરસ એવી ક્રન્ચી ન થાય ત્યાં સુધી શેકી લેવાની છે અને જેમ જેમ શેકાશે ને ફ્રેન્ડ્સ એટલે તેનો કલર જે છે એ ચેન્જ થતો જશે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે ગેસની ફ્લેમ મેં એકદમ ધીમી જ રાખી છે. તમે હાઈ કરશો તો એકદમથી બળી જશે અને કલર એકદમથી ડાર્ક થઈ જશે, પરિણામે એ ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો જે હું ક્રંચવાળો ટેસ્ટ કહેતી હતી ને, તો આ બંને દાળનો ટેસ્ટ આવતો હતો મને સાઉથ ઇન્ડિયન ચટણીમાં અને એટલો ભાવ્યો ને મને. અને તમે પણ આ રીતે બનાવશો ને તો તમને પણ એ ક્રંચવાળો ટેસ્ટ ખૂબ જ ભાવશે. હવે આ દાળ પચાસ ટકા જેટલી શેકાઈ જાય ને પછી આપણે અહીં ઉમેરી દેવાનું છે મગફળી એક ચમચી જેટલી. તો મગફળીને શેકાતા વાર નથી લાગતી તેલમાં, તો આપણે તેને આ બંને દાળ કૂક થઈ જાય ને પછી જ આપણે ઉમેરવાની છે, પછી આપણે સાથે તેને કૂક કરીશું. તો અહીં હવે બધા જ ઇન્ગ્રીડિયન્ટનો તમે જોઈ રહ્યા છો કે કલર ચેન્જ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેને આપણે મિક્સીના જારમાં ઠંડુ કરી અથવા તો ગરમા ગરમ આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે અહીં એક લીલું મરચું તીખું લઈ લેવાનું છે, જેથી કરીને ટેસ્ટ બહુ સારો એવો આવે. અને જો તમને મોડું પણ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો હું તમને અહીં ફ્રેન્ડ્સ સજેસ્ટ કરીશ કે તમે તીખું મરચું વાપરશો તો તમને ચટણીનો ટેસ્ટ ખૂબ જ ભાવશે. હવે ફ્રેન્ડ્સ, આપણે એક નાનો ટુકડો અદરકનો લઈ લીધો છે અને જે ફ્રેશ કોકોનટ આપણે લીધો છે તે આપણે ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી થોડા ધાણા ઉમેરી દઈશું અને હવે આપણે તેનામાં પાણી નાખી અને તેને આપણે પીસી લેશું. તો અહીં મેં જરૂરિયાત મુજબ પાણી વાપરી અને ચટણીને પીસી લીધી છે. હવે તમને આ ચટણી થોડી પાંખી જોઈએ છે કે ઘાટી જોઈએ છે એ પ્રમાણે તમને પાણી ઉમેરવાનું. તો અહીં હું થોડી તેને ઘાટી જ રાખીશ અને તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશ. તો હવે આપણે તેના માટે વઘાર કરીશું. તો વઘાર માટે એ જ પેન મૂકી દીધો છે ગેસ ઉપર અને તેનામાં એક ચમચી જેટલું તેલ આપણે પાછળથી ઉમેરી દઈશું. તેલને ગરમ કરી લઈશું અને રાઈ જીરું ઉમેરી દઈશું. તે ફૂટે એટલે આપણે અહીં લાલ મરચાં ઉમેરી દેવાના છે. તેને એકદમ સરસ રીતે થવા દેવાના છે, તો જ ટેસ્ટ સારો એવો આવશે. હવે રાઈ ચટકી ગઈ છે તો આપણે લીમડો ઉમેરી દઈશું અને હવે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. થોડી આપણે અહીં હિંગ ઉમેરી દઈશું. એ ઓપ્શનલ છે, તમને ન ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં બધું જ મિક્સ કરી અને ગેસની ફ્લેમને બંધ કરી દીધું છે. હવે આ ગરમા ગરમ વઘારને આપણે ચટણી ઉપર રેડી દઈશું અને આ વઘાર કરવાથી ચટણી એટલી ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ કે તમે ખાતા જ રહી જશો. અને આ ટેસ્ટ સાથે તમે સાઉથ ઇન્ડિયનની આ વ્હાઈટ ચટણી બનાવશો ને તો બીજી બધી ચટણીઓને ભૂલી જશો. તો આ ચટણીને તમે ઢોસા સાથે, ઇડલી સાથે, મેંદુવડા સાથે સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી એવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.